હા હા,
મીઠા છે કેટલા બનાવીએ? મેં તોલ લીધું તો મોઢામાં આગું પાણી થાવ.
જો આમાં તો પાંદડા ને એવું કેવું છે તો
ચર્ચા અમે વાત કરતા એમાં તમારે શું ચર્ચા કરવાની જરૂર?
તમારે મને નારિયેળ પાવાનું છે કેમ કહો?
એ નહીં, ને પાવાના.
તને ખબર પડે? તને ખબર પડે કાયદરામાં?
એ તમે હળી ગયેલા નાખશો કે?
હા
હા, તમે કરતા હું રે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે આપણે આવી ગયા છીએ વાડીમાં. મારી પાછળ આવે છે Rupa
હાલે આવું છું, હાલે આવું છું.
ગાંડુ.
કાંઈ નહીં, તમે સૌ હું નહીં, હું કાંઈ નહીં.
તો આજ આપણે આજ આ વાડીમાં તાટો મારવાની. અહીં જો વાળો બાંધેલો દેખાતો છે કે નહીં દેખાતો?
આ તમને નહીં દેખાતો હોય, અમને તો દેખે વારા ધાન.
જો આમ વટી જવાનું, વટી જશે ને ક્યાં જવું ક્યાં?
ઓલા હેઠે આટો મારવા જાવ ક્યાં તો ગીત નહીં, હું આટો મારવા તો આ કેટલું રોકાણી હે.
હા
તો કોઈ ગીત નહીં બોલો.
હા, બહુ રોકાણ. જો આખી વાડી છે ને ઓલા હેઠેથી આમ ફરી ફરી આજ આપણે આટા મારવાના છે અને ફૂલ મોજ કરવાની છે આ વિડીયોમાં. તો વિડીયોમાં ઠેઠ,
મોજ તો મારે કરવાની છે, તમારે નહીં, મારે મોજ કરવાની છે મારે.
હા એને મોજ કરવાની. તો વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો ને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર. સબસ્ક્રાઈબ કરી લો ને આપણી ફેમિલીમાં જોડાઈ જાઓ.
હા, અને આપણે ફેમિલીમાં જોડાય કેટલી મજા આવી જાય.
હા હા, બધાય તમને ગમતા હોય અમારા વિડીયો એટલે.
આવી જાય ને
અને હમણાં ખાસ બધાની કોમેન્ટ આવે છે કે મારું નામ બ્લોગમાં લેજો, મારું નામ બ્લોગમાં લેજો, એમ હમણાં બધાય બહુ એવી કોમેન્ટ આવે છે. તો આપણે એક Special એક વિડીયો બનાવીશું, એમાં બધાની કોમેન્ટ હે ને આપણે નામ બોલશું બધાના વ્લોગની અંદર. એક Special એવો એક Vlog જ બનાવીશું કે આપણી ફેમિલી કહે અને આપણે ન કરીએ એવું થોડું બને. તો ખાસ કરીને આ વિડીયોની અંદર બધાય જેને પણ એવું હોય કે મારું નામ બ્લોગની અંદર લેજો એમ, તો એ બધા ખાસ કરીને હે ને કોમેન્ટ કરી દેજો આ વિડીયોની અંદર.
તો વાંધો નામ લીધે
તો આપણે Special એક વિડીયો બનાવીશું અને એમાં આપણે બધાની કોમેન્ટ વાંચશું અને બધાના જવાબ આપશું, બધાનું નામ બ્લોગમાં લેવું. કાં હા
લે હું ને ના કોમેન્ટ કરે, એમાં નામ કોમેન્ટ કરે તો આપણે નામ દેવું ને, નકર થોડા નામ દેવું એમને થોડા આપણે નામ દેતા હોય કોઈ.
હા, કરે ને ઘણા ઘણા બધાને એવી કોમેન્ટ આવે છે કે મારું નામ બ્લોગમાં બોલજો, મારું નામ બ્લોગમાં બોલજો. તો આપણે એક એકનું નામ આમ બોલતા હોય તો પછી કદાચ કોકનું ન બોલાય હોય તો એને એમ લાગે કે મારું નામ ન બોલાય એમ. તો ખાસ કરીને આ વિડીયોની અંદર બધાએ જેને પણ મારા વ્લોગમાં નામ બોલાવવું હોય એ ખાસ કરીને કમેન્ટ કરી દેજો. હવે જો અમે પૂગી જશે અહીં વાડીમાં, તો આ હેઠે હેઠ આવી જશે. અહીંયા ચારે બાજુ જો, ચારે બાજુ આમ નાળિયેરું ને એવું બહુ મસ્ત મસ્ત છે.
કવો છે કવો
મને પણ કોઈ દિવસ નાળિયેર પાયું નહીં રૂપાઈએ. અહીંયા એટલી વાર આવ્યો, મને કોઈ દિવસ નાળિયેર પાયું નથી.
તે હું નારે પર ચડી આપું. હવે કેટલી મસ્ત ભરેલી છે, જો કેટલી મસ્ત મસ્ત છે, છે કે મસ્ત મસ્ત.
જો હા લે, હા હા, તો ભાઈ અહીંયા આજ આપણે આટા મારવાની છે, એક બે રીલ શૂટ કરવાની છે.
ઝાંડુ મસ્ત મસ્ત.
તો પહેલાં આપણે કામ છે રીલ શૂટ કરવાનું, એ પહેલાં કરી લઈએ.
એ કાતરા જો, કાતરા કાતરા કાતરા.
તો અહીંયા કેટલા બધા કાતરા છે.
ઓહો હો, જા આમ તો જા, આમ લો ને હા,
હા, આંબી લે આંબી લે આંબી લે આંબી લે. તો હવે આપણે પહેલાં એક બે રીલ શૂટ કરી લઈએ અને પછી વિડીયામાં પાછા કન્ટિન્યુ મળીએ. તો ફેમિલી અહીંયા તો આવીને ડાયરેક્ટ જો આ તો જો કાતરા ભેગા કરવા મળી.
જા મીઠા છે કેટલા બનાવી હે?
હા હા,
મેં તોલ લીધું તો મોઢામાં આગું પાણી સામે હજુ માથે એટલા છે તો આમ તો માથે.
તો શાંતિ, તમે આવ્યા કાતરા ખાવા?
મેં કહેતો તોડ લીધા.
આ તો કેવો મસ્ત એનો છે જરો જરો એક અમે જરો કરો મોટું મસ્ત.
વાહ વાહ. હા ભાઈ, ઘણા બધા કાતરા છે.
તમારે તોલ લેવા છે કાંઈ કા
હવે જાય નહીં, જોતો જોતો ઈ, હા જોતો જોતો
હું જાની હાથે તૂટી જાય
આમ કાતરા પાડે ભાઈ. અહીંયા તો બધું આવું તો હાલતું હોય વાડીમાં, તો કાતરાને એવું ખાઈને પછી અહીં મસ્ત મસ્ત સાયો છે, તો ના એકાદી રીલ બનાવી. તો ફેમિલી અહીંયા ઘણી બધી રીલ શૂટ કરી છે. એક રીલ બનાવી નથી એને બદલે બે ત્રણ રીલ બનાવી નાખી છે. કા
મને તો બહુ મજા આવી જશે.
હા, એને બહુ મજા આવી ગઈ રે એને.
મને તો વડલાને સાંઈ બેહન બહુ મજા આવી જશે.
હા, એને તમથી બહુ મજા આવે, ગમે ના જઈને એને બહુ જ મજા આવતી હોય. તઈ ન મજા આવે એવું નહીં, બધે એને બહુ જ મજા આવતી હોય.
તે આવે તે ને મજા મને ક્યારેક લીધા તઈ કંઈક લીધા તો મજા આવતી હોય.
હા, તે હાટુ એને વાડીમાં મજા આવે એવું છે.
હા તે વારે મજા આવે મને.
હા, ને જો અહીં મસ્ત મસ્ત સાયો છે, ઠંડો ઠંડો. તો એ અહીં બેહવા, આટો મારવા ને રીલ ને એવું શૂટ કરવા.
હા
ખાસ કરીને હજી તમે ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કર્યો હોય તો ફોલો કરી લેજો, Rupa Aravind Vlogs એમાં પેજ છે આપણું ઇન્સ્ટાગ્રામની અંદર, તો ખાસ કરીને ફોલો કરી લેજો. મસ્ત મસ્ત આના શોર્ટ વિડીયો અને રીલ્સ ને એવું બધું આવતું હોય છે, તો જોઈ લેજો ખાસ કરીને. હા, નખરા કરે આમથી ગાંડા જેવું છે આમથી આવું ચાલ્યા કરતું હોય ભાઈ.
હા જોઈ લે તો હંધાઈ.
અને ભાઈ ગામડાની લાઈફ અને જીવન બહુ મસ્ત હોય છે. અમારું જીવન તો આમ એકદમ આમ નોર્મલ, આમ હાવ સાદું જીવન, કારણ કે સારું સારું દેખાડવું ને સારું સારું કપડાં ને એવું અમારેમાં ન આવે, જેવું છે એવું છે, બસ એવું તમને બતાવીએ છીએ. ને તમને
અમાર જિંદગીનું જીવન તો આવું ને આવું જ છે.
બધાને ગમે છે તો ખાસ કરીને બધાનો દિલથી આભાર માનીએ છીએ કે અમારું આવું ગામડિયું જીવન તમને બધાને બહુ ગમે છે. અને જો શાંતિ અહીં ઊભા કા શાંતિ, અને અમને રીલ શૂટ કરી દીધી ને શાંતિએ કરી દીધી.
હા,
બહુ મસ્ત મસ્ત રીલ આવશે તો જોઈ લેજો. અને વાડીમાં બેઠા બહુ મજા આવે છે. હવે તો ફેમિલી હવે જાય છે અમે આમ વાડીમાં આટા મારીએ છીએ. આટાને એવું મારવાનું ને એવું ભાઈ આપણને મજા આવે, કારણ કે વાડીમાં આપણે વાડી આપણે ત્યાં ઘરની છે નહીં, એટલે બેન વાડીમાં આટાને એવું માર્યા કરી.
ત્યાં બે ભેગા
જો આમે તો પાંદડા ને એવું કેવું છે તો જો શું સર ચાલે
સરસા અમે વાત કરતા એમાં તમારે શું સરસા કરવાની જરૂર હે?
કાંઈ નહીં,
અમને કે તમારે શું સરસા હાલે, શું સરસા હાલે એટલે
એટલે એટલે તાર ભાઈ હોય તો કાંઈ, એટલે તમે બે બાર હોય તમે કે બીતા નહીં હો પાછા અહીંયા કઈ
એમાં બે બાજુ ને વાતો હોય, બીવું પડે.
તે અમે કઈ તમારે કઈ બીતા નહીં હો પાછા.
આગળ સર્વિસ મળી જાય ને અહીંયા મળી જાય.
હા કાંઈ ન મરે.
ખેતર કોનું, ઘર
આ પાછું કોનું ઘર છે ખબર છે ને?
કોનું ઘર છે?
કોનું ખબર છે કે?
કોનું ઘર છે?
મારા ભાઈનું ને એનું.
હા,
તે સર્વિસ મળી જાય તરત. તમારા ભાઈનું ઘર હોય તો સર્વિસ મળી જાય,
કાંઈ ન મરે, કાંઈ ન મરે સર
નો મળે.
મળી જાય.
ના રે.
આ તો આપણે કઈ કે નહીં કહેતા, તો આવડા હે કે આવડાને સમજુ હે કે સડતા જાય વધારે બહુ.
હા અમે કેવું મસ્ત કાંઈ છે.
તે હજી ધરાણી નહીં.
મારો જાય ધરો નહીં ધરો.
હા, એટલા એટલા કાયતરા ખાય તો ધરાતી નહીં. કેટલા કાયતરા ખાવાય કોને ખબર. આમ જ છે શાંતિ. આમ તો તમે એમ કહો કે
કે હું કીધું ને તમે કાતરા થોડો બતાવ્યા હતા.
હા
અહીં આવે ત્યાં મારે કાતરા ભાળે.
હા, આમ થાય એમ કે ભાઈ આમ ને તેમ ને એમ, એક મગજનું થોડુંક ઓછું છે.
પબ્લિક ખાઈ લે.
બે ભારું એમ જ છે ભાઈ,
કાંઈ નહીં, મગજ તો પૂરા.
એટલે પેલા અમે કેટલા કાતરા લાવતા ખબર છે તમને?
બે ભારું. કેટલા લાવતા, કેટલા લાવતા?
હે જવા ગયો હવે.
તો ફેમિલી હવે આપણે જાય છે ઘર વગી અને જો નાળિયેર છે કે તે શાંતિ આપણને નાળિયેર પાહે એકાદું નાળિયેર પાડી કા શાંતિ
કાંઈ શરીર નહીં આપતો હું પાહે.
હું સડી જ નહીં શકતો
પાવું ન હોય કે એટલે ભાઈ આમ ખોટા ખોટા બાના કાઢે, પાવું ન હોય કે એટલે.
ને માથે સડાતું ને હવે નારિયેલી મને સડી.
હવે તું શું ગોતા?
હે કાતરા
હે હજી આજે આમ જોતા આમ જોતા કાતરાની
હજી કાતરી અહીંયા છે.
તમને કોઈ કાતરા ખવડાવ્યા?
ભૂખી હો ભાઈ, કાતરાની ભૂખી.
હે ભૂખે નહીં પણ તમે કોઈ જેમ છે હું કાતરા ખવડાવું એને.
કાતરા કઈ ખાવડાવવાની ચીજ છે, વાત કરે હતી આવે
હે પણ ખાવાની ચીજ છે એટલે તો ખાઈ લે.
એ ફળ છે.
આવા ને આવા ત્યાં તો એલા ભાઈ.
એ કાતરા એ ફર કહેવાય, ફર.
એટલે
હા યાર,
હું
તમારે મને નાળિયેર પાવાની છે કેમ કહો?
મારે હું થોડું સડાવ્યો.
એ નહીં ને પાવાના.
નાળિયેર એટલે ભાઈ એકાદું નાળિયેર તો પાવો, એટલી બધી નાળિયેર શું કામની?
હવે તો કેટલા બધા છે આમ જા, તમારે બે પગ છે, હે
એક નાળિયેર ન પાય આપણને. હે લો કેટલા બધા?
હાથે છે સડી જાવ માથે
હે હા હા
તમારે બે પગ છે, બે હાથ છે, માથે સરી દો,
સડી જાવ.
હા
સરી નાખે પાડી
દાતરો લઈ આવી.
હા હા, પાવું ન હોય અમને ભાઈ, નો નાળિયેર માથે ચડતા ન આવડે કે એટલે આપણે બધા એમ કે.
જાઓ. હું તમને વાહરે વાહરે દાંતરો અંબાઈ દે.
બાકી નાળિયેર પાવું હોય ને ગમે એમ કરીને પાઈ દે આપણને ભાઈ, એવું કાંઈ ન હોય.
ના હો,
પાઈ તો ખરા જ, પણ હેને પીવરાવવું નહીં મતલબમાં એમ. નાળિયેર ચડતા ને બધું આવડે. ઘેરે નાળિયેર હોય ને કોઈ નાળિયેર પાડતા ન આવડતું એવું બને કાંઈ?
ના ના
બને બને મને આવડતું જ નહીં.
એવું બને જ નહીં, એવું બને જ નહીં. નાળિયેર ને એવું પાડતા આવડતું જ હોય.
અમારા ઘરમાં કોઈ નારિયેળ ઉપર ના સડી શકતું.
ખબર કેમ આઈ રિહાઈ ગયો જો તમારે જો
ઓય અવિનાશ, અવિનાશ, હા
રિહાઈ કે રિહાઈ ગયો કે ખબર કે રિહાઈ ગયો.
આલે
એની માં કાતરા ખાવા ગઈ.
કાતરા લાય તાર હાટું. આલે લાલ લાલ, આલે લે લે લે, કેટલા મસ્ત એનો છે.
હા જો જો કેટલા બધા લઈને આવ્યા અહીંયા.
દાદા પકડી લીધો.
જો પકડી લીધા જો જો
લે વાહ વાહ વાહ, તને ખબર પડે, તને ખબર પડે કાતરામાં?
વાહ વાહ, તારે હાટું લાય,
મોડું કેટલું પોળું કરે કે હું ખાઈ જાઉં.
હા તો જો કાતરાને એવું લઈને એ છે અહીં બે સાંઈ ઘેરે.
તારે હાટું હું ખાવા. હા
તો ફેમિલી શાંતિની અને કંઈ નાળિયેર તો આપણને કંઈ પાયું નહીં, તે પછી પરાણે પરાણે સોડા લેવા મોકલ્યા ને હવે સોડા ને એવું આપે છે.
એ પરાણે નહીં હો,
પરાણે જ તે નાળિયેર પાયું નહીં, નાળિયેર પીવાનું હતું મારે, નાળિયેર પીવું.
એ તો મારે આવે કે તી
નાળિયેર કેટલા નાળિયેર છે તો નાળિયેર ને પાતા લો. તો હવે ગામમાંથી સોડા લેવા જાય ને પછી સોડા ભાઈ.
એ થોડો પાવાનો.
તો ફેમિલી હવે અમે જઈએ છીએ ઘેરે અને આને કેટલો લબાસો લીધો તેને દેખાડો તમને. એક આ ઠેલી ભરી, આ હાવણો આવું લેવા આવી અહીંયા
તે લેવા તો આવે તે હાટું તું અહીંયા રોકા નહીં રાત.
રાત રોકાણી. લે કેટલું બધું હજી તો એક તો અહીંયા ભર્યો હતો ડુંગળી, જો ડુંગળીનો ઠેલો ભર્યો, એક કેટલું બધું વસ્તુ લીધું.
હું લે
અહીં લેવા તો આવે કે મમ્મી?
હે
લેવા તો આવે કે નથી?
લેવા તો શું આવે,
આ ઠેલા તો ભર્યા.
શેતી લઈ જાય.
હા મમ્મી
હા, તમે લઈ જાવ તો કે છે ને લઈ જાય. તો હવે હા.
તો એ વારું હેનથી મારે. ના થોડો હાવરો છે.
નહીં.
ને તમે કે મોવે જાતો લાવી દો અમને.
નહીં.
હા, તો અમે ન લાવવું પડે.
હા હા.
હા,
તો હવે એવું છે ને, હવે અમે જઈએ ઘેરે, કારણ કે ટાઢો પર થઈ ગયો છે, 4 વાગવા આવી ગયા છે, તો હવે જઈએ ઘરે.
ના પડી.
તો ફેમિલી ઘરે પૂગી જશે અને બા જો અહીં હતી ચોપડાની વાત ખોલીને બેઠા બધું કાબા.
તો
હા, કેટલા ચોપડા ખોલેલા હે અમારા બધા પીડા કે જૂના બધા ખોલેલા હે?
તમારે કોઈ ભણવું નહીં પછી હું ભાઈ, ભણવું નહીં પછી શું આવે કોઈને?
હે ભણવું નહીં, નહીં ભેણા નહીં તેમ કહો. ભણવું હવે તો હું ભણી ભેણા નહીં, એટલે આ બધા મારા ચોપડા હે બધા મારા ને મેહુલના બે ભાઈ નાખે બધા.
હવે મારા અવિનાશ ભણશે ને પણ. હે ભાઈ, અમારા અવિનાશ ભણશે ને.
હે હા, તમારા અવિનાશ પણ છે. તો જો ઘરે એવા છે ને મારા આશુબેન અહીં બેઠા. કે આશુબેન તમે આમાં ગોતો કે કંઈક ચોપડા?
હા, ચોપડા ગઈ.
ચોપડા જો. તો એવું છે ને, જો બધા બેઠા હવે ઘેરે. તો ફેમિલી અત્યારે વાગી જશે 5 અને બા બકાલો લઈને વી આવ્યા.
પડી ગઈ નાખે
કાબા હું લેવા?
હા ભાઈ, સોળા લાવી, રીંગણા લાવી,
સોળા.
હારા કે નાખવાની
હા હા, સોળા ઢીંગણા જો ને સામે ઘણું બધું પીડું.
બટેટા લાવી.
આ શેનું શાક બનાવવાનું?
એને તો બાટા છે.
આનું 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 આનું.
હેનું? સોળાનું.
હા
સોળાના દાણા, એકલા સોળાના દાણા
હા,
અને એમ કે ભાઈ બાબા, હા,
કે રીંગણાનું?
રીંગણા હાથે નાખશું.
શું કહો?
એમ કે તમે હળી ગયેલા નાખશો કે.
હા, પૂછતું જ નહીં એમને કોની.
હા હા, તમે કરતા હું રે
હા, તમારી કરતા શું છે વાતો કરે હતી.
તો બાંધી જવો એમ તો બાંધી.
હા, તને કે તને. હા, વળી બાબુને એમ કહેવાય જાય એટલે પૂછશે કે નહીં પૂછે એમ.
હા,
હા, બાબુ એમ કે ના ના ના, તમારે ને ફોલો હોય યા, અમે ફોલ નાખશું યા, તમે હળિયાળ નાખો એમ કે.
હા, બાબુએ કીધું હતું. તો આજે બનવાનું છે મારે રીંગણાનું અને સોળાના દાણાનું શાક. મસ્ત, મને બહુ ભાવે.
હારા ફોલી તો દઈ હારા કે નાખવે ને દાણા કા ભાઈ.
હા બાબુ ફોલી દે, હારા કરીને જોઈ લેવાનું હોય જરી. હા
ઘરડામાં ફોલે તો એવું હોય.
હા એમ.
6.5 hours later.
તો ફેમિલી આપણે બી છીએ જમીન હવે હુવા, કારણ કે મેચ શરૂ હોય એટલે આપણે થોડાક મોડા સુધી જાગતા હોય ને હજી વિડીયો એડિટ કરવાનું ને એવું બધું બાકી છે. તો ખાસ કરીને બધાએ કોમેન્ટ કરી દેજો, જેને પણ બ્લોગની અંદર નામ બોલાવવું હોય. હમણાંથી બહુ કોમેન્ટ આવતી એટલા માટે કીધું હતું, તો ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. અને આજનો બ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ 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 કહેજો. અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.